સર્વ મુક્તોને મકર સંક્રાંતિના પાવન પર્વે તથા એકાદશીના પાવન પર્વે હૈયાના હેતથી જય સ્વામિનારાયણ. વહાલા મુક્તો, બસો કે દોઢસો વર્ષે એક સાથે મકરસંક્રાંતિ અને એકાદશીનો સભવક સમન્વય થતો હોય છે. આ મકરસંક્રાંતિ અને ષટ્તિલા એકાદશીનો યોગ એ અતિશય ઉત્તમ યોગ વિષ્ણુ ધર્મોત્તર પુરાણ, પદ્મપુરાણ વગેરેમાં ગણવામાં આવ્યો છે. આ વર્ષે આપણે ભાગ્યશાળી છીએ કે આવો યોગ આપણને સહેજે મળ્યો છે. મકરસંક્રાંતિ એટલે દેવો રાત્રિમાંથી જાગી અને દેવોનું સૂર્યોદય એટલે કે ઉત્તરાયણ, એને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. અર્થાત દેવોની રાત્રિ પૂરી થાય અને દેવો જાગૃત થાય છે. એટલે આ દેવોના જાગૃતિના પર્વને દિવસે જે કાંઈ કરીએ એ આપણામાં અનંત ગણું થઈને પ્રાપ્ત થાય છે. દેવોમાં રહેલા દિવ્ય ગુણો ક્ષમા, દયા, તિતિક્ષા, ઉદારતા, વિશાળતા, કરુણા વગેરે ગુણો આપણને સંપન્ન થાય છે અને આવા સદ્ગુણો જ આપણને અનેક ઊર્જા શક્તિથી ભરી દે છે, આપણા દુઃખ દારિદ્ર્યને દૂર કરે છે અને આપણા અનેક શક્તિના, અનેક સામર્થ્યના, અનેક પ્રકારની સંપત્તિના ધણી બનાવે છે. એટલે જ આપણા ગ્રંથોમાં આ દિવસે દાન કરવાનો અતિશય મહિમા કહેવાયો છે. મુક્તો, આ મકરસંક્રાંતિ એટલે ધનુ રાશિમાંથી સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ એટલે મકરસંક્રાંતિ કહેવાય. સંક્રાંતિ એટલે એમાં સંયોગ થવો, જોડાવું. આ નિમિત્તે આપણે આપણા વિચારોને ઉન્નત બનાવીએ, નિમ્ન વિચારોને છોડીને સારા વિચારો કરીએ એટલે વિચારોમાં ક્રાંતિ કરીએ. કુસંગ છોડીને સત્સંગ કરીએ એટલે સંઘની ક્રાંતિ કરીએ. વળી અસત્ય માટે જીવન જીવવાનું હોય એને છોડીને સત્ય માટે જીવન જીવવાનું શરૂ કરીએ. જીવનની ક્રાંતિ સર્જીએ. આજે પરિવર્તન કરીએ તો આ દિવસે આપણે પાંચ ડગલા હાલીએ તો પરમાત્મા પાંચસો ડગલાનું ફળ આપે છે. આ દિવસે આપણે એક તલવાર કરીએ તો ભગવાન મણ મોહડે આપણને ફળ આપે છે. એમાં પણ આ વર્ષે દોઢસો વર્ષે આવતો શુભક સમન્વય એટલે કે મકરસંક્રાંતિ અને ષટ્તિલા એકાદશી, આ તો ઉત્તમોત્તમ પર્વ મનાયું છે. તમે કહેશો કે સ્વામીશ્રી, આને ષટ્તિલા એકાદશી શા માટે કહેવામાં આવે છે? તો આ માક્ષર માસ શુદ્ધ એકાદશી એને ષટ્તિલા એકાદશી કહેવામાં આવે છે. પદ્મપુરાણમાં લખ્યું છે કે શભી તિલ કૃતમ કર્મમ સ્નાનદાનાદિકમ નૃણમ સર્વ પાપ વિનુર્મુક્તો વિષ્ણુલોકમ છ ગચ્છતિ. આ દિવસે છ પ્રકારના તલનો ઉપયોગ કરીને વ્યક્તિ સ્નાન દાનાદિક કરે તો એને કરોડો જન્મના પાપ હોય એ નષ્ટ થાય અને પરમાત્માના ધામને પામે છે.
આપના પ્રશ્ન થાય કે છ પ્રકારના તલ કયા? તો તિલમ દાનમ, તિલમ સ્નાનમ, તિલમ હોમમ તથૈવ ચ તિલોદક પ્રદાનમ ચ ષટિલમ પ્રચક્ષતે. તલના પાણીમાં નાખીને એનાથી સ્નાન કરવું. સવારમાં આપણે ઉઠીએ ત્યારે આપણે જે સ્નાનનું જળ હોય એમાં શક્ય હોય તો કાળા તલ એ ઉત્તમ મનાયેલા છે અને એ પણ રંગેલા ન હોવા પડે. ઘણીકવાર માણસ આજે ડુપ્લિકેટ તલ નાખીને કરે, એની મૂળ કાળા તલ હોય એ સાચા, એને નાખીને આપણે સ્નાન કરીએ તો આપણા શરીરની અનેક નેગેટિવ ઉર્જાઓ દૂર થાય અને પોઝિટિવ ઉર્જાઓ પ્રાપ્ત થાય છે. આ ષટતિલા એકાદશીએ આવી રીતે સવારમાં તાપી કે પવિત્ર નદીઓમાં સ્નાન કરે તો એને આખા માઘ સ્નાનનું ફળ ફળ મળે છે. આ દિવસે વહેલા ઉઠી અને નદી સ્નાનનું કે તલમાં સ્નાન એનો અતિશય મહિમા ગ્રંથોમાં ગવાયો છે. પછી તલનું દાન કરવું. તલની સાથોસાથ ચોખા, દાળ કે બીજા અન્નદાનનો પણ ખૂબ જ મહિમા ગવાયો છે અને ગાયોને ઘાસચારો નાખવો વગેરેનો પણ ખૂબ જ મહિમા ગવાયો છે. વળી તલ દ્વારા આ દિવસે કોઈપણ પ્રકારનો આપણે વિષ્ણુ યાગ કરીએ, હરિ યાગ કરીએ, બીજ મંત્ર યાગ કરીએ તો તલથી હોમ કરવું અને તલનું બનાવેલું ભોજન જમવું. તિરોદક પ્રદાનમ છે એટલે કે તલના બનાવેલા ભોજનથી, તલ સાંકડી છે કે બીજા તલના બનાવેલા લાડુઓ છે વગેરે જમવાથી માણસનું માનસિક, શારીરિક અને આધ્યાત્મિક ત્રણેય પ્રકારનું આરોગ્ય ઉત્તમ બને છે. એટલે આ ષટતિલા એકાદશીના દિવસે બીજું તલથી અંગનું ચોળવું કહેતા માથે, મસ્તક વગેરેમાં તલનું તેલ નાખવું, બીજું તેલ નહીં. તો આવી રીતે છ પ્રકારના તલનો ઉપયોગ કરવાથી અનેક પ્રકારના લોકોના દુઃખ દારિદ્ર્ય દૂર થયા છે, અનેક માનસિક શાંતિ થઈ છે અને એટલે જ આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. આ પુરાણોમાં આની અનેક કથાઓ છે. કહેવાય છે કે એક નગરમાં એક ગરીબ મહિલા રહેતી હતી. બહુ શ્રદ્ધા ભક્તિથી તે સાધુ સંતોની સેવા કરતી હતી, મંદિરે દાનપુણ્ય કરતી હતી, પરંતુ કોઈ પૂર્વના કઠણ પ્રારબ્ધને કારણે અતિશય પોતાના ઘરમાં ગરીબી રહેતી હતી. આ કાળી મજૂરી કરે છતાંય માંડ પેટનો ખાડો પુરાય એવી પરિસ્થિતિ હતી. એ સમયે એક ગામમાં એક સંત મહાત્મા આવ્યા. એને કીધું કે આટલી હું શ્રદ્ધાથી સેવા ભક્તિ કરું છું છતાંય તે આવું મારે દરિદ્ર રહે છે એનું કારણ શું? તો કે તમે એકવાર ષટતિલા એકાદશી કરો. એ મહાશુદ્ધ એકાદશી ષટતિલા એકાદશીનું વ્રત એ મહિલાએ કર્યું તો એના પુણ્ય પ્રતાપે એ મહિલા તમામ દુઃખ દારિદ્ર્ય દૂર થયા, ખૂબ સમૃદ્ધિ થઈ અને આ પુણ્યના પ્રતાપે અંતે એ આ દેહ મૂકી ભુક્તિ તો પામી પર મુક્તિ પણ પામી. એટલે આ ષટતિલા એકાદશી એ ભુક્તિ અને મુક્તિ બંનેનું પ્રદાન કરનારી છે.
પદ્મપુરાણમાં વાર્તા આવે છે. એક સુકૃત નામના મહારાજા હતા. રાજા કોઈ પૂર્વના પ્રારબ્ધને કારણે અતિશય રોગી રહેતા હતા. એના રાજ્યમાં વારંવાર દુષ્કાળ થતો હતો. અંદરો અંદર પ્રજાનો પણ ઉપદ્રવ થતો હતો. અનેક સત્કર્મ કરવા છતાંય એમાંથી મુક્તિ થતી નહીં. આ સમયે એકવાર નારદજી એના નગરમાં આવ્યા. નારદજીને પોતાના દુઃખ દારિદ્ર્યનું કારણ પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે તમે જો એકવાર ષટતિલા એકાદશીનું વ્રત છ પ્રકારના તલથી જે કહ્યું એ રીતે જ કરી, તે દિવસે ઉપવાસ કરો, હોમ કરો અને ભગવાનનું અખંડ સ્મરણ કરો. નારદ મુનિના કહેવાથી સુકૃત રાજાએ આવી રીતે ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. વહેલા ઉઠી તલવાળા જળથી સ્નાન કર્યું, ભગવાનની આગળ ધૂપ મૂકી દીવો કરી અને ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરી. આખો દિવસ પોતાની ઇન્દ્રિયોની વૃત્તિઓ પરમાત્મા પરાયણ રહે. આવું કાર્ય કરવાથી એ રાજાના રાજ્યના દુર્ભુક્ષ કાળ નષ્ટ થયા, રોગોનો ઉપદ્રવ નષ્ટ થયો, રાજાનો પણ રોગ ઉપદ્રવ નષ્ટ થયો. રાજા પણ સર્વ પ્રકારની સુખ શાંતિને પામ્યો અને અંતે પરમાત્માના પરમધામને પામી અને અલૌકિક આનંદના સાગરમાં ઝૂલતો થયો. આવી રીતે આ ષટતિલા એકાદશીના દિવસે કાર્ય કરે તો બહુ જ મોટું ફળ મળે છે. વળી એક કથા એવી આવે છે કે એક નગર શેઠ હતા. એ નગર શેઠ બહુ જ લોભી પ્રકૃતિના હતા. ગમે ત્યાંથી હકનું અણહકનું પૈસો પડાવીને પોતાના ઘરમાં ભેગો કરતા હતા અને અણહકનું લેવાને કારણે એના ઘરે દીકરો ગાંડો થયો હતો. વારે વારે કુટુંબમાં ક્લેશ થતા હતા, પત્નીઓના ઝઘડા થતા હતા. અઢળક સંપત્તિ હોવા છતાંય માનસિક અશાંતિ હતી અને આજે પણ આવું આપણને અનેકવાર જોવા મળે છે. એ વખતે એમના પત્ની એક ડાયા હતા, એને કહ્યું કે તમે આ ષટતિલા એકાદશીનું વ્રત કરો તો જ શાંતિ થશે, આપણા કુટુંબના ક્લેશ ટળશે અને તમે પણ શાંતિથી સૂઈ શકશો. પત્નીના કહેવાથી મને કમને ઈચ્છા ન હતી છતાંય તે એને ષટપતિલા વ્રત એકાદશી કરી અને એને કારણે એમના કુટુંબના ક્લેશો દૂર થયા. અનેક લોકોનું અણહકનું લેવાથી અંતકાળે એને યમદૂત તેડવા આવ્યા, પરંતુ આ ષટતિલા એકાદશીના વ્રતના પ્રતાપે યમરાજાએ કહ્યું કે એ બધા જ પાપોથી મુક્ત પામ્યો છે, માટે એને તમે પરમાત્માના ધામમાં લઈ જાઓ. શા માટે? તો કે એ વૈશ્યભને પાપ કર્યા હતા, પરંતુ મકરસંક્રાંતિ અને ષટતિલા એકાદશીના સુભગ સમન્વયે તે દિવસે તેની પત્નીના કહેવાથી એને આ વ્રત કર્યું હોવાથી એને આવું મહા અપાર ફળ મળ્યું હતું. માટે આપણે પણ આ દિવસે ભગવાન કે સંતોના કહેવાથી અથવા તો આપણા ઘરમાં જ કોઈ શક્તિ સન્નારી હોય કે કોઈ ભક્ત હૃદયના આત્મા હોય એના કહેવાથી સત્કાર્ય કરીએ તો પરમાત્મા તો ભાવના ભૂખ્યા છે, ચોક્કસ આપણી વ્રતવિધિને જાણી અને મહાફળ આપે.
એક મૃત્યુલોકની માન્ય માનવ સ્ત્રીએ ષટ્તિલા એકાદશી કરી હતી. એને કારણે સ્વર્ગમાં એ રૂપવતી નામની અપ્સરા થઈ હતી અને સ્વર્ગલોકના મહાસુખ પામ્યા. ત્યાં પણ પછી અંતે એને એવું થયું કે આ નકરા હાડચામને ચૂથવાને અને લોકોને રીઝવા એ કરતાં તો શરૂઆતમાં પરમાત્માને રીઝાવીને જન્મ સફળ કરી લઈએ. પછી એ રૂપવતી નામની અપ્સરાએ સ્વર્ગમાં ષટ્તિલા એકાદશી કરી. આ પુણ્ય પ્રતાપે એ સ્વર્ગથી સિદ્ધિ ભગવાન વિષ્ણુના લોકને પામી અને અલૌકિક આનંદના ધણી બની હતી. આ રીતે ષટ્તિલા એકાદશી કરવાથી અનેક પ્રકારના દુઃખ દારિદ્ર્ય નષ્ટ થાય છે અને સુખ સંપત્તિ પ્રાપ્ત થાય છે. જે રીતે ગરીબ બ્રાહ્મણ, સુકૃત રાજા અને લોભી નગર શેઠ પોતાના તમામ દુઃખ દારિદ્ર્ય પાપથી મુક્ત થઈને મહાસુખી થયા, એ જ રીતે આપણે પણ જો આ એકાદશી કરશું તો અવશ્ય સુખી થાશું, થાશું ને થાશું. આપણા ગ્રંથોમાં લખ્યું છે કે માઘ કૃષ્ણ તુ એકાદશા ષટ્તિલા વ્રત આચરે સર્વ પાપ વિનુર્મુક્તો વિષ્ણુ લોકમ છ ગચ્છતિ. માઘ મહિનાના વદ પક્ષમાં આવતી આ ષટ્તિલા એકાદશીનું જે કોઈ વ્રત કરે એ તમામ પાપથી મુક્ત થાય, તમામ પુણ્યોથી યુક્ત થાય અને અંતે પરમાત્માના વિષ્ણુ ભગવાનના લોકને પામી અને અલૌકિક આનંદના સાગરમાં ઝૂલતો બને છે. વળી લખ્યું છે કે ષટ્તિલા વ્રત કારણાત દારિદ્રમ ન જાયતે સસુખ સૌભાગ્ય સંપત્તિ વર્ધતે નાત્ર સંશય. આ ષટ્તિલા એકાદશીનું વ્રત કરે એને ક્યારેય જિંદગીમાં દારિદ્ર્યના દર્શન થતા નથી. એ સર્વ પ્રકારના સુખને પામે છે, એનું સૌભાગ્ય અને સંપત્તિ વૃદ્ધિ પામે છે. આ આ લોકમાં પણ સુખી થાય છે ને અંતે પરમાત્માના ધામને પામે છે. આમાં કોઈ સંશય નથી.
માટે આપણે પણ આજે ભગવાનના આપેલા વરદાન એના યશભાગી બનીએ. તલપાત્ર પ્રદાને યત ફલમ પરકીર્તિતમ તત્ કોટિગુણમ પુણ્યમ અન્નદાનેન પ્રજાયતે. તલથી ભરેલું પાત્રનું દાન કરવાથી જે પુણ્ય મળે એના કરતાં કોટે ગણું પુણ્ય આ દિવસે સારા અન્નનું વગેરેનું દાન કરવાથી અને એકાદશીનું વ્રત કરવાથી મળે છે. પરંતુ એમાં પણ મકરસંક્રાંતિ અને ષષ્ઠી લાભ વ્રતનો શુભગ સમન્વય હોય તે દિવસે દાન કરેલું એક કરોડ ગણું ફળને આપનારું થાય છે. આજે આપણે મકરસંક્રાંતિ અને ષષ્ઠી લાભ એકાદશીનો શુભગ સમન્વય છે, માટે આ રીતે આપણે પુણ્યકર્મ કરી આપણા જીવનને ધન્ય બનાવીએ. આવા જ માહિતીસભર વિડિયો રોજ જોવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જય સ્વામિનારાયણ.